એ પોતાની ડાબી તરફને ફ્રી રાખે, જેથી ડાબી એસવીએનઆઈટી.
સર્વપ્રથમ તો હું મારા સુરત શહેરના સૌ નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એ લોકોને વંદન કરું છું કે સુરત શહેર પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરના નાગરિકોની સુવ્યવસ્થાઓ માટે ટ્રાફિકના વધુ વ્યવસ્થિત રીતે પાલન થાય તે માટે જે નવા ટ્રાફિક સિગ્નલ્સ લગાડવામાં આવ્યા તેને સુરત શહેરના નાગરિકોએ ખૂબ સારી રીતે પાલન કરતા સૌને નજરે પડ્યા. અને સાથે સાથે હું મારા શહેરીજનોને એટલે આભાર માનું છું કે આપ સૌ લોકોને આ નવી ટેકનોલોજી જોડે જે સિગ્નલો મૂકવામાં આવી છે તેના કારણે ક્યાંક ને ક્યાંક અગવડતા પડી રહી છે. એક સાથે જ અનેક સિગ્નલો હોવાના કારણે સિગ્નલ પર ઊભા રહેવાથી આપ સૌ લોકોનો જે સમય બી વધારે લાગી રહ્યો છે, તે માટે એ બધી જ વ્યવસ્થાઓ માટે આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં અનેક વિષયો પર નિર્ણયો લેવામાં આવ્યા છે. એ વિષયોમાં ખાસ કરીને આ સિગ્નલ જે વધારે ટ્રાફિક રહેતા વિસ્તારો છે, જેમ કે વરાછામાં સવારે ખૂબ મોટી સંખ્યામાં રત્ન કલાકારો આવતા હોય છે, બપોરે પાછા ભોજન માટે જતા હોય છે, તો વરાછા વિસ્તારની અંદર આખા દિવસમાં એ સિગ્નલને ટીમ સુરત દ્વારા સાત અલગ અલગ પ્રકારના સમયો સેટ કરવામાં આવી રહ્યા છે, જેમાં વધુ ટ્રાફિકમાં સીધી વાત છે, સાચી વાત છે, થોડુંક સમય ઊભું રહેવું પડ્યું છે અને દિવસે ને દિવસે આપણે વ્યવસ્થાઓને સુધારીને વધારે સમય લોકોએ ના ઊભું રહેવું પડે તે માટેનો પ્રયાસ બી કરી રહ્યા છે. વરાછાની અંદર સાત ઝોન છે, એ જ રીતે શહેરના અલગ અલગ રોડો પર વેસુ વિસ્તાર છે, સ્કૂલો અચાનક ચાલુ થઈ, એક હજારથી વધારે વેનો અને બસો જો અવર જવર કરતી હોય તો વહેલી સવારે ત્યાં સ્કૂલના ટાઈમે શું ટાઈમિંગ હોવો જોઈએ, સિગ્નલ કેટલું બંધ રહેવું જોઈએ, કેટલું ખુલવું જોઈએ, સ્કૂલથી પરત ફરતા લોકો માટે કયો ટાઈમ હોવો જોઈએ, અણુવ્રત દ્વારથી ટેક્સટાઇલ માર્કેટ સુધી, મજૂરા ગેટથી ટેક્સટાઇલ માર્કેટ સુધી, આપણો આ કેનલ રોડ છે ત્યાંથી ટેક્સટાઇલ માર્કેટ સુધી, આ બધા જ વિસ્તારોની ટ્રાફિકની જે પ્રકારનો લોડ છે અને એની સામે એને કયા પ્રકારે અને કયા સમયે કેટલું વખત બંધ રાખવો, કેટલો ખોલવો, એની અનેક સિગ્નલો પર મેન્યુઅલ સિગ્નલ કરીને બી સમયનું સર્વે કરીને આવનારા ત્રણ દિવસની અંદર આ બધા જ સર્વે થયા પછી સર્વેના આધારિત આપણે સિગ્નલના સમયની અંદર થોડોક બદલાવ આપણે લાવશો અને ધીરે ધીરે આપણે સૌ સુરતીઓ સાથે મળીને મારે આપ સૌને જણાવવું છે, આપણા શહેરમાં કુલ એક લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો ને સત્યાવીસ લોકો એવા છે કે જેમને દસ વારથી પાંચથી દસ વાર ટ્રાફિક સિગ્નલ, રોંગ વે અને ટ્રાફિકના નિયમો તોડ્યા છે. અગિયારથી વીસ વાર નિયમો તોડનાર લોકો છેતાલીસ હજાર એકસો ને નેવ્યાસી લોકો છે. એકવીસથી પચાસ વાર નિયમો તોડીને જેમ કે આદત જ બનાવી લીધી હોય, હું તો નિયમ નહીં જ માનું, એવા લોકો અઢાર હજાર બસો ને સત્તાવન લોકો છે. એકાવનથી સો વાર નિયમ તોડનાર લોકો ચાર હજાર નવસો ને એકત્રીસ લોકો છે. એકસો ને એક વાર નિયમ તોડનાર લોકો સત્તરસો ને એકાવન લોકો છે. આ સત્તરસો એકાવન લોકો અને ચાર હજાર નવસો ને એકત્રીસ લોકોના લાઇસન્સ રદ કરવાની કાર્યવાહી કરવાની સૂચના આજે આપવામાં આવી છે. સાથે સાથે આરટીઓ જોડે મળીને પોલીસ વિભાગ દ્વારા આ ચાર હજાર નવસો ને એકત્રીસ જેને એકાવનથી સો વાર નિયમ તોડી લીધો છે, કોઈનો નિયમ એને લાગતો જ નથી. શહેરના અનેક લોકો, રાહદારી લોકો પર આ લોકો રિસ્ક બનીને વ્હીકલ ચલાવતા હોય એવા લોકોના લાઇસન્સ રદ કરવામાં આવશે અને એકસો એક વાર જે લોકોએ નિયમો તોડ્યા જે લોકોના બી લાઇસન્સ સત્તરસો ને એકાવન લોકોની પ્રોસિજર ચાલુ કરવામાં આવશે. એના પછી તબક્કાવાર જે લોકો હેબિચ્યુઅલ એટલે જે લોકોને આદત પડી ગઈ છે એવા લોકો પર કડક કાર્યવાહી બી કરવામાં આવશે. આ બધા જ ટ્રાફિકની જે નાની મોટી અડચણ છે એ અડચણ શહેરના સૌ લોકોના આશીર્વાદથી, શહેરના સૌ લોકોના સહયોગથી શહેર પોલીસ અને મહાનગરપાલિકા સાથે મળીને ઝડપથી આપ સૌ લોકોનો નિકાલ લાવશે. આપ સૌ લોકો.